સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ અમે આપણી મેરના સમૂહ લગ્ન છે, તો સમૂહ લગ્નમાં જઈએ. તો ઘેરથી નીકળે ગા અને સાયામાં પૂગે ગા. તો જે પ્રમાણે હું એટેન્ડ કરી આપણા મેરના સમૂહ લગ્ન, એ પ્રમાણે તમને પણ બધાયની બતાવી. તો વિડિયા ખાસ જોજો, કે બધાય તો ન આવે હકતા હોય, ગામડાવાળા છે, જે બહારના સબસ્ક્રાઈબરો છે એ બધાય ન આવે હકતા હોય. તો હું આજ જા અને આપણી મેરના લગ્ન છે એ તમને બધાને બતાવવા. કેટલી બધી દીકરીઓ આજ પ્રભુતામાં પગલાં માંડીએ, તો આપણે એને વડીલ થઈને બધાય આશીર્વાદ દઈએ કે સુખમય જિંદગી જીવે. તો હાલો આપણી જઈએ, તમે પણ બધાય મારા હારે હાલજો. જો આ સીતારામને જય શ્રી કૃષ્ણ. આ અમે આજે લગ્ન કરવા આવે ગા અમારે રૂડીબેન ને અમારે સમૂહ લગ્ન છે. તો જોવો અહીંનો માહોલ તમને બધાયને દેખાડા. ઢોલ ને હરણાઈ ને વાગે, રૂડા મંડપ હણગાર્યા. તો આવો હું થોડીક તમને ડેકોરેશન પણ દેખાડા કે ખરેખર ઘેર દીકરીના લગ્ન હોય ને એવું જ લાગે. અટાણે છે ને જાનું આવવા માંડ્યું ને, તો આ ઢોલની ને હરણાઈની આ વ્યવસ્થા કીધી. આ જો વ્યવસ્થા. હવે માણસો પણ બધા આવવા માંડ્યા. સીતારામ, સીતારામ ભાઈ. આ અમારે કેશુભાઈ છે, જો એ પણ મેરના અગ્રણી છે અને આ બને એટલી સહાય કરે બધા. આભાર, આભાર ભાઈ તમારો કે એટલું કામ કરો તમે મેરમાં. જો આ બધી ગોઠવણ, અરે પણ તમારે જ ભટકાઈ જાવું. ગોઠવણ કર. કેટલા નંબર છે ભાઈના ખબર? ફોન કરે ને પૂછો તો ખરી કેટલા નંબર ઉપર છે તમે, નકર આ હાંજ થાહે તોય જડીએ નહીં, લગન થઈ જાહે તો. જો આ માહોલ છે. હાલો રૂડીબેન આગળ આગળ. જો બધા હવ હવનું સ્થાન ગ્રહણ કરી લીધું. તો આવો હું આગળ દેખાડતી જાતા.
હવે ફરીથી આપને સૂચન દોહરાવું છું.
જે રીતના બાપને ઘેર સોરી સીતરે ને એ જ રીતના આ સોરી સીતરી.
તો અમારી પાસે નોંધ તમારે તમને સન્માનિત કરવાના છે.
બહુ હાઈ ક્લાસ આયોજન છે.
ભાવના જે છે એની બિરદાવવી છે, તો અમારી પાસે આવીને પોતાનું નામ લખાવે કરવાનું છે. હસ્તે
જો સમૂહમાં જ બતાવે તા બધાયની સોરી એક જ હરખી. બધી દીકરીઓને એકારી સોરી હરખી જ છે. બધાય બેયના પરિવાર હોય, આમ આમે જે પ્રમાણે ડિસાઈડ કર્યું હોય બધાય આયોજકો, એ પ્રમાણે હોય બધાય માણસો.
વિષ્ણવે નમઃ.
ક્યાંય વરરાજા પોખાય ને કાંઈ વરરાજા પોખાઈ ગયા ને જાન આવે ને. આજ તો ધડબડાટી, એટલી દીકરીઓના લગ્ન હોય, એક દીકરીના લગ્ન હોય તો કેટલી તૈયારી કરવી પડતી હોય. તો આ તો આપણી આ કેટલી દીકરીઓના લગ્ન છે, મને ખબર નથી આંકડો કેટલો છે એ, પણ જાણી લીધું.
વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ્ભગવતો
અમારે પણ આમંત્રણ થશે. આ બીજી સાઈડ પણ જુઓ, એ જ રીતના આયોજન છે. બધે હરખી જ, એક જ હરખી દીકરીઓના બધાય માંડવા છે. તો આ જોવે હગો તમે.
વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ યજમાનોએ પોતાનું ગોત્ર બોલવું, પોતાની અટક બોલવી.
બધી દીકરીઓને એક જ હરખા મંડપ છે.
યજમાને બોલવાનું. મમ પુત્ર્યાઃ વિવાહ સંસ્કાર અંગ ભૂત વર વૃત્તિ.
આ જો દરેક જગ્યાએ એક એક બ્રાહ્મણ છે, પણ તો પણ મંત્રોચ્ચાર ચાલુ છે અને બધાયની વિધિ કરાવવા માટે પણ અલગથી એક એક બ્રાહ્મણ પણ છે અને
પાણીની ચમચી નીચે મૂકી.
આગળથી માઇકમાં પણ બોલે. તો આ બધાય જો બધાયની શાસ્ત્રોક્ત રીતે વિધિ ચાલુ થઈ ગઈ.
નમસ્કાર કરવા.
દીકરા દીકરીઓના માવતર પણ ગોઠવાઈ ગયા. ઘેર પણ મંત્રોચ્ચાર ન કરતા હોય ભૂદેવ, એવા મંત્રોચ્ચાર આ કરે. ઉચ્ચ કોટીના ભૂદેવો બોલાવ્યા હોય બધાય, તો ભૂદેવો બધાય છે એ મંત્રોચ્ચાર કરતા હોય.
ઉત્તર દિશામાં હનુમાનજીને યાદ કરીને નમસ્કાર કરવા.
આગળના ભાગમાં હજી બીજા છે. આ બાજુ ચા પાણીનો છે, તો ચા પાણી પણ જોવો બિસ્લેરી, બિસ્લેરી, કોઈ નબળું પાણી પણ નહીં. ચા પાણી અહીં અલગ હોય ને તો ઢોરફોડ ન કરે કોઈ છોકરાઓને. તમારે આ છે? કઈ છે? કેટલા નંબર છે તમારા? 24 નંબર. હા, ઠીક. બે જગ્યાએ છે આનું આમંત્રણ છે, તો એની ગોત્યું ગોત્યું તો તમારું યાદ છે. જો કેટલા પરિવાર છે ને પરિવાર કરતાં પણ અમારી જેમ જોવા માણવા પણ આવવું જ પડે, કેમ કે આ વરસમાં એક જ વાર અમારા મેરના સમૂહ લગ્ન હોય તો અમે બધું આવતી હોય.